મિત્રો, વાગ્યા છે હવાના દસ અને બધા મિત્રો આવી ગયા. જો, એક નવો વિડીયો બનાવવા આવી ગયા. જો લોકેશન, આ લોકેશન છે, બરોબર.
અમારા ભાઈઓની તબાહી જોઈ લો ગાઈસ.
અને અમારા આ ભાઈઓ બધા.
લે, આ એવું લાવે લે, બધા લાવે શું ધમકી માટે?
જય માતાજી ભૈયા, જય માતાજી,
આ લીલો આવો ત્રણસો વાળો ચાલુ
બે ભાઈઓ તો હારી ત્રણસો વાર મોકલાય આલી.
જય માતાજી.
બે બે ભાઈ, આ બે ભાઈઓ.
લે
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો રાણા, રાણા કોઈ કહેવું આપણા બ્લોગમાં? હે રાણા?
જય માતાજી મિત્રો, આ અમે આવી ગયા છે જુઓ ખેતરમાં. એ વિડીયોનું શૂટિંગ ચાલુ છે અમારે.
શૂટિંગ.
અનિલભાઈ તો ચબ્બો ખલ્લા પડે થોડું.
અને અમારો સંજો, બરોબર, અને મિત્રાજ.
ખાટુ ભા. ગોબર, આઈ એમ કિંગ ગોબર.
હમ હા બાબા, તું આટલો એવું લેવા આવ્યો?
અમે સાયકલ લઈને આયા સ્પેશિયલ જોવા માટે.
શું જોવા માટે?
તમારી કોમેડી આમ સુપર હિટ હોય છે.
હા, શી મજા આવે ને?
અને હા, મજા આવે છે. અમની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ વગાડવાનું ભૂલતા નહીં.
હા,
ઘરે શું કરે તારે?
તો અમારો રાકેશ પણ બ્લોગ ચાલુ, બરોબર. અને અમારો મેહુલ, મેહુલ કોઈ બોલવાનું હે?
ચાલુ તલાજી ઉતારી રહ્યા છે બ્લોગ.
હમ
આ છે મારા Cameraman, cameraman બે શબ્દ.
કોઈ બોલવાનું? cameraman? હમ
અમે બનાવી જાય વિડીયો બ્લોગ બનાવી જાય તે એટલે એમનો ફોન આવ્યો તો લે ફૂમતાજી.
હા, તો ગાઈસ, આ તો વિડીયોનું શૂટિંગ કરવા માટે આવી ગયા, બરોબર. એક પાક બની ગયો, હજુ એક પાક બનાવવાનું ચાલુ હે.
બોલે જાય છે પાછો. બોલે જવાનું.
આજ તો આખો દારો કરવાનો હે. જો અમારા બાઇક, પેલા બધા બાઇક, ચાર પાંચ તો બાઇક જ છે હજુ. એ અમારા પ્રોડ્યુસર એટલે અમારા મુકેશ, મુકેશ આવ્યો નહીં હજી. તો ભાઈઓની ફૂલ બાકા ચીકી છે.
અમારા
અને તું સમજા તો
અમારા વિડીયો જોવા હોય તો યુટ્યુબમાં લખજો,
કે રહ્યો આરો કે શંભુ ગારે બોલતો કે આ આડે અત્યારે વિડીયો વિડીયો મૂકવા માંડ્યો એમ કે.
સર્ચ મારજો યુટ્યુબમાં
એટલે ના મેલાય લે, મેલાય લે અત્યારથી. હા, આ તો આપણા આઈડી આપણી નહીં.
આ દિયોર આય મેલ્યો વાને વ્લોગ ડિલીટ કરજે તને કીધું.
line of line of line of Gujarat YouTube channel અમારી લાઇન ઓફ ગુજરાત. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હાલ વિડીયો આવશે ને એ પંદર દાડા પછી આવશે, કારણ કે અમારે એડિટ કરવામાં વાર લાગે, બરોબર. ત્રણ ચાર વિડીયો હંગાતા જ આવશે અમારા. તો અમારા વિડીયોના જોવા માટે મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ભૂલતા નહીં, આ અમારું મજબૂત
સાબો, ચેનલનું નામ શું હતું?
Lion of Gujarat.
Line of Gujarat channel like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર.
Oh my god.
સિંગલ રાખો.
સપોર્ટ તો ફૂલ જતાવજો અમન.
સિંગલમાં મસ્ત આવે.
હાલ તમારી સપોર્ટ.
<laughs> ના, જો આ બંકો, જે ટુનો બંકો. હમ.
હે છે ને.